સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનાર Power Grid Cooperative India Limited પ્રોજેક્ટનો સ્થગિત કરવા બાબતે ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી. સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનાર Power Grid Cooperative India Limited project છે રાણત, કાની, જોડબીડ, પથરાઓશ, મહુવા, મીરિયાપુર, કાદિયા, ખંડાલ, બારતાડ, વાછાવડ, ખરવાણ, બિલખડી, વાઘેશ્વર, સણવલ્લા, શેખપુરમાંથી આ ગામોમાં પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડનો પ્રોજેક્ટ પસાર થનાર છે. જેમાં આ પ્રોજેક્ટ માટે ખેડૂતો પાસેથી સંયુક્ત માલિક તથા સ્વતંત્ર માલિકીની જમીન હોય, જેમાં કોઈ સંમતિ લેવામાં આવેલ નથી. કલેક્ટરના પરવાનગી વગર પાવર ગ્રીડ લાઇન નાખવામાં આવી તેનો વિરોધ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા પૂરેપૂરું વળતર ખેડૂતોને આપવામાં આવે નથી. પરિવાર ગ્રીડ સ્થગિત કરવામાં નહીં આવશે તો ખેડૂતો આવનારા સમય દરમિયાન ગાંધી ચિંધ્યા માર્ગે વિરોધ કરશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ જિજ્ઞેશ છે, હું તાલુકા પંચાયત સભ્ય છું. હવે હાલ આ જે પાવર ગ્રીડ લાઇન પ્રોજેક્ટ જે નાખ્યો, જે તે ખેડૂતના ખેતરમાં, એ દરેકને જે જવાબ મળવા જોઈએ ને એજન્સી દ્વારા, એ કોઈ એજન્સી જવાબદારી જ નથી લેતી કે આ આ પ્રોપર છે. એટલે એ બાબતે બી અહીંયા અમે આવ્યા છે આંદોલન કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે. પણ આનો નિકાલ નહીં આવશે તો ઉગ્ર આંદોલન ગાંધી ચિંધ્યા માર્ગે કરવામાં આવશે.
નામ છે હર્ષદભાઈ મંગુભાઈ પટેલ, રહેવાનું કાનિયા ફળિયા, તાલુકો મહુવા, જિલ્લો સુરત.
શું મુદ્દો છે, કઈ રીતના રજૂઆત કરવામાં આવી?
મુદ્દો એવો છે કે જે ખેડૂતોને જે કામ થઈ ગયું છે જ્યાં જ્યાં ટાવરનું, ત્યાં પૂરેપૂરું વળતર મળ્યું નથી. એના માટે અમારા અગિયારથી બાર ગામ આપણે આપણે આ લાઈનમાં આવે છે. હા, હવે એ લાઈનમાં જે નવી નાખવાની તે તો અમે અટકાવી દેવાના અને અટકાવી દીધી છે, પણ જૂની જે આગળ જે લાઈન નાખી એમાં કનીના ખેડૂત છે, રાણા અમરોલીના છે, જોડબીનના છે, મહુવાના ખેડૂતોને વળતર જુએ એટલું મળ્યું નથી. ધારો કે આપાની કલમ હતી, એક જ ટાવરની અંદર લગભગ પાંચ કલમ એક અમારા કનીના ગામ ખેડૂતની, ભીખુભાઈ કરીને ખેડૂત છે આહિર, એમની જમીનમાં આ કલમ કાઢી નાખવામાં આવી. હવે એનું એક ખાલી ચાલીસ હજાર વળતર આપવામાં આવ્યું. હવે તમે વીસ મણ કેરી લખો ગણો ને લગભગ વીસ વર્ષ સુધીની આવક એને જાય છે, તો એના સામે એને વળતર પૂરેપૂરું નથી મળ્યું. ખાલી ચાલીસ હજારમાં એ ભાઈ શું કરી શકે? એ જમીનનું વળતર કોઈ મળ્યું નથી. ટાવર જે ગયા એનું જમીનનું વળતર કોઈ પાકને મળ્યું નથી.
કઈ રીતની માંગ હવે આગળના દિવસે અને કઈ રીતની રણનીતિ?
હવે આ માંગ અમે એવી કરી છે કે આગળના દિવસે જે આ કામ છે તે તમે અટકાવી દેવાના, અટકાવી દીધું છે ને જો આગળ અમારું આ સાંભળવામાં નહીં આવશે તો અમે ગાંધીજી માર્ગે આંદોલન કરીશું ને રોડ પર પણ આવી જશું.